ગુજરાતમાં બ્રિજ તૂટી પડવાના બનાવો ખૂબ વધી રહ્યા છે, કેમ કે હમણાં જ પાલનપુર બ્રિજ દુર્ઘટનામાં બે વ્યક્તિના મોત થઈ જવા પામ્યા છે, છતાં ગુજરાત સરકાર દ્વારા ભ્રષ્ટાચાર રોકવામાં નિષ્ફળ રહી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે મોટો ભ્રષ્ટાચાર તો દહેગામ તાલુકાની ખારી નદી પર આવેલ બ્રિજ પર જોવા મળી રહ્યો છે. કારણ કે દહેગામ તાલુકાના નાંદોલથી સાણોદા વચ્ચે ખારી નદી પર આવેલ બ્રિજ પર મોટું ગાબડું પડી જતા માત્ર 5થી 6 વર્ષમાં જ આ બ્રિજ પર ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. દહેગામ તાલુકાના નાંદોલથી સાણોદા બ્રિજનું કામ જ્યારે 2015 અને 16માં શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે પણ સ્થાનિકો દ્વારા આ બ્રિજના કામમાં હલકી ગુણવત્તા પ્રમાણે કામ થતું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા હતા.
ઘણા સમયથી અવર જવર કરું છું. ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, અધિકારીઓને રૂબરૂ બોલાવીને, રૂબરૂ સ્થળ પર બોલાવીને એમને જોઈ લો, પછી ના હોય તો બ્રિજ કેન્સલ કરો. અત્યારે ચાલુ પેલો નવો જૂનો બ્રિજ છે ચાલુ જ કરો તાત્કાલિક. અને આ જોખમ છે, અવારનવાર અમારે જવાનું. મેં જોયેલું છે 2-3 ખાડામાં પડેલા છે. અત્યારે હાલ વારંવાર રજૂઆત કરી, કોઈ અધિકારી જો આવ્યો નથી હજુ. તો યોગ્ય નિર્ણય કરો ને કે પુલ વારંવાર ગામજનોને ધમકી આપવાની કે બંધ કરી, તાત્કાલિક પુલ બંધ કરી દેવામાં આવશે અને જૂનો પુલ ચાલુ કરી દેવામાં આવે. તો આ પુલ જોતો જ નહીં. 8 કરોડનું પુલ 800 રૂપિયાનું નથી અત્યારે કામ, ભ્રષ્ટાચાર છે બિલકુલ. તો તંત્રને તાત્કાલિક અહીંયા જાણ કરવામાં આવે છે, તાત્કાલિક સ્તર ઉપર હાજર રહો.
અને આ રોડ પર, આ પુલ ઉપર અમારા બિલમણાના, જલુંદાના, વડવાસાના તમામ નિશાળિયા નોંધો લાવું છે. અને આ અકસ્માત થાય તો અમારા નિશાળિયાનું શું થાય ને અમારી એસટી બધું વસીને આવે છે. અને આ પુલની નબળી ખારી નદીની રેત વાપરેલી છે અને ખારી નદીની રેત વાપરેલી તો કોઈ અધિકારી જોવા આવતો નહીં.
એટલે શું તમને લાગી રહ્યું છે કે ભ્રષ્ટાચાર થયેલો છે?
અને હા, ભ્રષ્ટાચાર થયેલો જ છે ને તો જ તૂટે ને.
તો તમારી માંગ કેવી છે?
કે આ વળતર જલ્દીમાં રિપેરિંગ કર, બીજું હું.
તપાસ થાય એ માંગ છે તમારી?
હા, તપાસ થાય ને એને આ વળતર તો ખરેખર ભ્રષ્ટાચાર તો એ કરવો જોવે. હો,
કોઈ રજૂઆત કરેલી કોઈ ધારાસભ્ય આગળ?
કોઈને રજૂઆત અમે કરી નહીં, પણ આ તમે કરી આ તારે પહેલાં કીધેલું પુલ બને કારણ કે ભાઈ આ ભ્રષ્ટાચાર, આ પુલ ખરાબ થાય છે એવું કીધેલું.
આ બ્રિજનું કામ આશરે 5થી 5.5 વર્ષ જેવું થયું, પણ બ્રિજમાં એટલો બધો ભ્રષ્ટાચાર છે. શરૂઆતમાં અમે બિલકુલ નજીક જ અહીંયા મારી રેતીની ઓફિસ હતી ત્યારે અમે રજૂઆત કરતા હતા. આ બ્રિજમાં ખારી નદીની રેત વાપરવામાં આવેલી છે અને એ વખતે અમે રજૂઆત કરેલી, પણ કોઈ અધિકારીએ ધ્યાન ઉપર નહીં લીધેલું, જેનો પુરાવો આજે દેખાય છે. આટલા સમયમાં પુલનું નબળું કામગીરી દેખાય છે, તો પુલ આરપાર તૂટી ગયું છે. અહીંથી સીધી નદી દેખાય છે બ્રિજ ઉપરથી. તો આ ભ્રષ્ટાચાર એટલો બધો સખત છે કે આમાં કોઈ પણ અધિકારીઓ પણ ભ્રષ્ટાચારમાં સામેલ હશે એવું અમારું માનવું છે, કારણ કે અમે તો સ્થાનિક હતા, અમારી રજૂઆતો એ વખત પણ સાંભળવામાં નથી આવી, આજે પણ કોઈ જોવા નથી આવ્યું. અહીંયા એટલો બધો સખત ભ્રષ્ટાચાર છે, તો આની સાચી તપાસ થવી જોઈએ અને જે કોઈ અધિકારીઓ આમાં ભ્રષ્ટાચાર કર્યો હોય એને પણ સાચી ગુનેગારીમાં સંડોવા જુઓ અને અહીંયાથી લાખો વાહનો પસાર થાય છે, સ્કૂલના વિદ્યાર્થીઓ, બાઇકો, અહીંયા તો બાઇકોના અકસ્માત પણ 2-3 થઈ ગયેલા છે. આ ખાડામાં રાત્રે કોઈ દેખાતું નહીં તો બાઇકો પણ અંદર પડેલા છે. પણ અહીંયા કોઈ કામગીરી માટે કોઈને આજ સુધી સરકારી કોઈ અધિકારીએ ધ્યાન દોર્યું હોય કે ના દોર્યું હોય, કોઈને અહીંયા પગલાં લીધેલા પણ નથી અને આના માટે કોઈ તપાસ પણ આગળ કોઈ થઈ હોય એવું અમને નથી લાગતું. નકર આ રિપેરિંગ થઈ ગયું હોય, સત્વરે આ રિપેરિંગ થઈ જાય અને આના માટે જે કોઈ જવાબદારી છે એના ઉપર કાનૂની કાર્યવાહી થાય એવી અમારી ગ્રામજનોની માગણી છે.
આ રોડને બનાવી લગભગ 5-5.5 વર્ષ જેવું થયું, પણ રેતી એ ખારી નદીની વાપરી છે અને સિમેન્ટ એ હલકો એવો વાપર્યો છે કે અત્યારે હાલ એ અહીંયા એક્સિડન્ટો અમુક થાય છે અને રોડ તૂટી ગયો છે. તો એ અત્યારે હાલના અધિકારીઓ એ નીકળે છે, એમને નહીં પડી, બરાબર? અહીં થઈને નીકળે તો એ અધિકારીઓને કોઈ નહીં પડી, અને પહેલાંના જે અધિકારીઓ એ તો રૂપિયા લઈને બેસી ગયા છે, એટલે એ લોકોને તો હમુદી નહીં પડી હોય. એટલે જેટલું બને એટલું વહેલા આ રોડનો રિપેરિંગનું કામકાજ કરે, નકર નહીં ને કોઈ ગાડી બાડી મોટો અકસ્માત થાય તો આના જવાબદાર તો પછી અધિકારીઓને જ ગણવામાં આવશે, બીજા કોણ ગણવામાં આવે?
પગલો લે.
પુલ અહીંથી આ પુલ છે એ કેટલા વિસ્તારોને જોડતો બ્રિજ છે એ?
આ બ્રિજ આમ તો 25થી 30
25 ગામ જોડો.
આશરે હા,
ગામડાનો વતની છે, પેલા જોડતો રોડ છે મેન, બરાબર?
મેઇન રોડ પર
આમ તો 108 પેલો આપણો 108 ને ગાંધી એને જોડે સાલાથી ડાયરેક્ટ આ બાજુથી એ તમારા કંથાપુરાથી આગળ જઈએ એટલે ગંડેરી,
ગંડેરી ગંડેરી.
ગંડેરી મજરા હાઈવે ને તલોદ મજરા.
એટલે તલોદ હાઈવેને જોડે, એટલે લગભગ 25થી 30 ગામડા ઉપર થાય, એ બધા ગામડાનો જોડતો રસ્તો છે. અને આમ તો આ એ નેશનલ હાઈવે જેવો જ ગણાય અત્યારે હાલ એને, અને
હા, સાધનોની પુષ્કળ અવર જવર.
92 નંબર હાલ દીધો છે, 92 નંબર હાલ દીધો છે
સાધનો વધારેમાં વધારે આ રોડ ઉપર નીકળે છે.
હા, 92
ને.
હા,
નંબર હાલ દીધો છે ને.
એટલે કોઈ રજૂઆત કરેલી એના વિશે?
રજૂઆત તો એ વખતે એ લોકોને કીધેલું કે આ કામ હપર કરો, પણ એ વખતે કામ કોઈને કર્યું નહીં. અને અત્યારે હાલે અધિકારીઓ ઘણી વખત નીકળે છે ખરા, પણ કોઈ જોવા રહેતા જ નહીં. અમારા તાલુકા ડેલીકટ છે, પણ ડેલીકટના તાલુકાના પેલા જિલ્લા ડેલીકટના તો હમણાં પડી જ નહીં, એ તો જોવા જ નહીં આવતો.
કોણ છે?
બિલકુલ સાચી વાત.
હા, ભાજપના છે અમારા પેલા
કોણ છે?
ગુણવંતી ચાવડા.
ગુણવંતસિંહ ચાવડા, એમણે તો કેટલી વખત કીધું કે તું તો અહીંનો છું, સાણોદા સીટ ઉપર દર વખત ચૂંટાઈ આવો, પણ સાણોદામાં કોઈ ગ્રાન્ટ આનું રિપેરિંગ કામ જ નહીં કરતો.